ગુજરાતમાં એક ઘટના ચર્ચામાં છે, જ્યાં ખેડૂત અને અધિકારી વચ્ચે કોર્ટના સ્ટે અંગે વિવાદ થયો. ખેડૂતોએ પ્રશ્ન ઉઠાવ્યો છે કે ન્યાય પ્રણાલી કેવી રીતે આવા મામલાઓમાં ન્યાય આપશે? ચર્ચા ચાલી રહી છે, શું અધિકારી ન્યાયાલયના હુકમનો અનાદર કરી કોઈ કાર્યવાહી કરી શકે?
ઠીક છે, કોર્ટનો મનાઈ હુકમ છે. માની લો મેં ઉલ્લંઘન કર્યું, તમે કોર્ટમાં જાઓ, માંગો કે ભાઈ કામ
હા તો સાહેબ, મારે તો સાહેબ ન છૂટકે ઈ જ
હા, એ તો પછી એ તો કરવાનું જ
હા, તો
કરવાનું થશે ને.
છે ને.
તમે જઈ શકો, જઈ શકો.
બરોબર, મારે શું કરવાનું સાહેબ? મને કોર્ટે મને હુકમ આપ્યો, તમે ન કરો, મારે તો સાહેબ અહીંયા જ જવાનું થશે.
હા, તો હા, કોર્ટમાં જવાનું થશે,
મારી પાસે તો એક જ રસ્તો, હું ક્યાં કહું એ
સાહેબ કહે છે ને જવાનું.
કોર્ટમાં જવાનું થશે.
બરોબર. હા તો પણ હું તો સાહેબ કોર્ટમાં જ જાઉં ને. કાલ સાહેબ વીપી મેં કોઈ ઓલું થયું, બરોબર.
બધી વાત સાચી. અત્યારે તમને હું અહીંયા આવ્યા નથી વાંધો, તમારે કોર્ટમાં જવાનું થાય કે આ તમારો હુકમનો ભંગ કર્યો, બરાબર? અત્યારે અમને કામ કરવા દો. ચાલુ છે અત્યારે કામ?
હા, કામ ચાલુ છે.
બીજી કઈ માથાકૂટ?
ના,
બસ જતા રહો કોર્ટમાં. બીજા કોઈ ઓબ્સ્ટ્રક્શન હોય તો પછી બેસાડવા માંડો. તમારે બીજું કઈ પેલું કટોરતું નથી ને?
ના સાહેબ, હું બીજું કઈ બોલ્યો જ નથી. આ એક જ સાહેબ હુકમનું જ બોલ્યો.
નહીં નહીં, એવું નહીં, તમારા માટે નહીં, બીજા લોકો માટે કે છે સાહેબ.
હાલે
બીજા કોઈ છે?
બીજા લોકો માટે તમને નહીં
આગળ વાળા કોઈ આવ્યા જ નથી.
હું તો જો તમને એક જ વસ્તુ
જણા,
એ આવ્યા જ નથી.
ઠીક છે, આમાંથી કોઈનો એક સંબંધ છે આ લોકોમાંથી?
કીધી, મારી તો સાહેબ જો તમને
તમારું ખેતર છે?
મારું આગળ
ઠીક છે, તમારું શું ભાગ છે આમાં?
એ તો ખાલી વિડીયો ઉતારવા માટે.
ખાલી વિડીયો જ ઉતારે સાહેબ, એ કોઈ ઓબ્જેક્શન ના લેતા, એક શબ્દ બોલ્યા નથી, બરોબર.
તાર વાળા છે.
ઠીક છે, ઠીક છે,
સાહેબ મારી એક જ વસ્તુ હતી કે આ રીતનો મને હુકમ મળ્યો છે.
ઠીક છે. હુકમને માની લો હું ઓવરરાઈડ કરું છું, બરાબર?
તો સાહેબના વાક્યો સમજે ને.
તમારે હવે મારી વિરુદ્ધમાં તમારે જવું થાય કોર્ટમાં, એ તમે જતા રહો.
મેં એમને એ જ સમજાય, તમને એવો પ્રશ્ન હોય તમે કન્ટેમ્પ દાખલ કરી દો.
કન્ટેમ્પ દાખલ કરવાની થાય.
આમાં સાહેબ ચાલુ કરવાનો તમને હુકમ તો આપ્યો હશે ને? હું ખાલી એવું કહું કે તમને
ના, નથી આપ્યો. મેં હુકમનો ભંગ કરું છું તો હું તમને કહું છું મારી વિરુદ્ધ જાઓ તમે.
સાહેબ પોતે એસડીએમ સાહેબ, એટલે સાહેબને એમને એટલે સાહેબને તમે એમ કહો કે એમને હુકમ ને સાહેબ પોતે જ હુકમ છે.
હા તો હું ઓળખું સાહેબ, એમને સાહેબને હું 2-3 વાર મળેલો, હું ક્યાં ના પાડું? પણ હું ક્યાં ના પાડું છું સાહેબ? હું ખાલી એમ કહું મને
માની લો કે મારા મેં હુકમ કર્યો કે ભાઈ આનું આમ કરી નાખો, એ પાલન નથી થતું તો મારી પાસે આવે ભાઈ આની અમલવારી કરો, એટલે મારે કરાવવાની થાય. તમને હુકમ કોર્ટે આપ્યો છે, કોર્ટની અમલવારી થાય, તમે કોર્ટમાં જાઓ પાછા અને ત્યાં માંગો દુવાઈ કે ભાઈ અમને આ રીતનું થાય છે, આ લોકો અમારા બળજબરી ઘૂસ્યા છે, બરાબર? કોર્ટ ફરીથી હુકમ કરશે, અમે પાડશું.
બોલો, હવે તમારે કોર્ટમાં જવું છે કે પોલીસ સ્ટેશન આવવું છે? સાહેબના હુકમ,
મારે તો કોર્ટમાં જ જવાનું, હું ક્યાં ના પાડી સાહેબ મેં,
હા, તો પછી જતા રહ્યો, બરાબર?
તો સાહેબના હુકમ તમે નામદાર કોર્ટમાં જઈ શકો છો એમ.
બરોબર. એ તો હું તો કોર્ટમાં જ છું, હું ક્યાં ના પાડું સાહેબ? મેં કઈ તમને મેં કોઈ ગેરવ્યાજબી શબ્દ કીધો હોય કોઈ સ્ટાફને કે આ સાહેબ બે કે
ઠીક
ના, પણ સાહેબે.
આ સાહેબ બે, મેં તો ખાલી એટલું કીધું, રિક્વેસ્ટ કરી સાહેબ આવે ત્યાં સુધી રહો, સાહેબ મને કહે એટલે હું આગળની કાર્યવાહી કરીશ, બરોબર.
ઠીક છે, હા, હું તમને કહી દઉં. હા, બસ તમે જતા રહો કોર્ટમાં.
મેં એ જ કીધું, મેં કે બીજો કોઈ ગેરવ્યાજબી
ભલે હાલો,
ના ના, એવું નથી, તમારી સાથે એવો પ્રશ્ન નથી.
કોઈ એક શબ્દ, જો કોઈ આ અધિકારીઓ બધા પહેલાથી છેલ્લે સુધીનું રેકોર્ડિંગ છે મારી પાસે, હું એક શબ્દ એવો બોલ્યો નથી, બરોબર.
અરે પણ તમે એવું બોલ્યા જ નથી, એવો તમે ગેરવ્યવહાર કર્યો નથી. અમે તમને એવું કહેતા નથી કે તમે કોઈની સાથે ગેરવ્યવહાર કર્યો.
અને મારે સાહેબ ગેરવ્યવહાર કરવો નથી, મારે શું કરવા ગેરવ્યવહાર કરવો પડે, બરોબર.
ઠીક છે. લગાવજો, બીજી કેટલીક ટીમો છે.
બોલાવી લઉં.